નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આગલા પ્રશ્નમાં, એટલે કે આગલા ભાગમાં આપણે પ્રશ્ન નંબર બે નો બી જોઈ ગયા. આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર ત્રણનો એ જોવાના છીએ. તો પ્રશ્ન નંબર ત્રણનો એ, માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે, દરેકના બે ગુણ. એમાં પ્રકરણ નંબર આઠ, એમાં પહેલો પ્રશ્ન કે બહુપદીનો સરવાળો કરો. તો અહીંયા પહેલો પ્રશ્ન શું આપ્યું છે? ચાર એક્સની બે ઘાત પ્લસ ત્રણ એક્સ વાય પ્લસ ચાર, અને બીજી કઈ છે? તો કે બે એક્સ વાય માઇનસ ત્રણ એક્સની બે ઘાત માઇનસ સાત. તો પ્લસ બે એક્સ વાય માઇનસ ત્રણ એક્સની બે ઘાત માઇનસ સાત. ચલો, અહીંયા ચાર એક્સની બે ઘાત, અહીંયા માઇનસ ત્રણ એક્સની બે ઘાત, તો ચારમાં ત્રણ જશે તો એક વધશે, તો એક્સની બે ઘાત. હવે અહીંયા ત્રણ એક્સ વાય અને અહીંયા બે એક્સ વાય, ત્રણ ને બે પાંચ એક્સ વાય, અહીંયા ચાર, અહીંયા સાત, સાતમાં ચાર જાય તો ત્રણ, મોટા પદની નિશાની એટલે માઇનસ ત્રણ. ચલો, તો એક્સની બે ઘાત પ્લસ પાંચ એક્સ વાય માઇનસ ત્રણ આપણો જવાબ આવશે. બીજો પ્રશ્ન કે A minus B plus BC માંથી A plus B plus BC બાદ કરો. A minus B plus BC એમાંથી આપણે શું બાદ કરવાનું છે? તો તો કે A plus B plus BC. ચલો, આ A minus B plus BC એમને આ માઇનસ નિશાની બધાને લાગશે, તો કે minus A minus B minus B C. ચલો, એ પ્લસ અને આ એ પ્લસ માઇનસ ઉડી જશે, માઇનસ બી અને માઇનસ બી કેટલા થઈ જશે? માઇનસ બી એ બી થઈ જશે, બીસી પ્લસ ને બીસી માઇનસ ઉડી જશે, તો જવાબ શું આવશે આપણો? માઇનસ બે બી. ત્રીજો પ્રશ્ન, ગુણાકાર કરો. ચાર એક્સની બે ઘાત ગુણ્યા માઇનસ પાંચ એક્સ વાય ગુણ્યા ત્રણ વાયની બે ઘાત. ત્રીજો પ્રશ્ન, ચાર એક્સની બે ઘાત ગુણ્યા માઇનસ પાંચ એક્સ વાય ગુણ્યા ત્રણ વાયની બે ઘાત. ચલો, અહીંયા ચાર, પાંચ અને ત્રણ, ત્રણેયનો ગુણાકાર ચાર પંચા વીસ, વીસ તેરીને સાઠ, નિશાની કેવી? માઇનસ, તો માઇનસ સાઠ. અહીંયા એક્સની બે ઘાત, અહીંયા એક્સની એક ઘાત, એટલે આધાર સરખો ઘાત ઘાતનો સરવાળો, એટલે એક્સની ત્રણ ઘાત, અહીંયા વાય અને અહીંયા વાય, તો વાય ગુણ્યા વાય એટલે વાય ગુણ્યા વાયની બે ઘાત, આધાર સરખો હોય તો ઘાત ઘાતનો સરવાળો બે ને એક ત્રણ, એટલે વાયની કેટલી ઘાત થઈ જાય? ત્રણ ઘાત થઈ જશે. તો માઇનસ સાઠ એક્સની ત્રણ ઘાત વાયની ત્રણ ઘાત. પ્રશ્ન નંબર ચાર, ગુણાકાર કરો. એમાં ચાર માઇનસ બે એમ બીજા કૌંસમાં ત્રણ પ્લસ એમ. ચોથો પ્રશ્ન, ચાર માઇનસ બે એમ કૌંસમાં ત્રણ પ્લસ એમ, આ ચારનો ગુણાકાર આખા પદ સાથે એટલે ચાર કૌંસમાં ત્રણ પ્લસ એમ અને માઇનસ બે એમનો આખા પદ સાથે ગુણાકાર તો ત્રણ પ્લસ એમ. ચાલો, ચાર તેરી બાર, ચાર ગુણ્યા એમ એટલે પ્લસ ચાર એમ, માઇનસ બે એમ ગુણ્યા ત્રણ, બે તેરીને છ, માઇનસ છ એમ, બે એમ ગુણ્યા એમ એટલે માઇનસ બે એમની કેટલી ઘાત થઈ જાય? બે ઘાત થઈ જશે. ચાલો, બાર એમ ના એમ, ચાર એમ ને છ એમ, છ માંથી બે જશે તો બે, પણ મોટા પદની નિશાની એટલે માઇનસ બે એમ માઇનસ બે એમની બે ઘાત. ચલો, એટલે આપણો જવાબ શું આવી જાય? બાર માઇનસ બે એમ પ્લસ માઇનસ બે એમની બે ઘાત. પાંચમો પ્રશ્ન કે સાદું રૂપ આપો. પાંચ એ પાંચ એ કૌંસમાં A plus B minus C plus પાંચ બી કૌંસમાં A minus B plus C plus પાંચ સી એ કૌંસમાં A minus B minus C. ચલો રેડી. તો પાંચમો પ્રશ્ન, પાંચ એ કૌંસમાં A plus B minus C plus પાંચ બી કૌંસમાં A minus B plus C ને પ્લસ પાંચ સી કૌંસમાં A minus B minus C. ચાલો, હવે બધાનો ગુણાકાર કરી નાખીએ. પાંચ એનો એ સાથે એટલે બરાબર પાંચ એની બે ઘાત, પાંચ એ બી તો પ્લસ પાંચ એ બી માઇનસ આ માઇનસ અને માઇનસ એટલે અહીંયા માઇનસ હોત તો માઇનસ માઇનસ પ્લસ એટલે પાંચ એ સી, પાંચ એ પાંચ બી નો એ સાથે એટલે પ્લસ પાંચ એ બી, આ પ્લસ માઇનસ માઇનસ પાંચ, આધાર સરખો ઘાત ઘાતનો સરવાળો એટલે પાંચ બી ની બે ઘાત, પાંચ બી ઇન્ટુ સી એટલે પ્લસ પાંચ બી સી પ્લસ આ પાંચ પાંચ સી નો એ સાથે એટલે પાંચ એ સી, પાંચ સી નો બી સાથે એટલે માઇનસ પાંચ બી સી, પાંચ સી નો સી સાથે એટલે માઇનસ પ્લસ માઇનસ માઇનસ એટલે પાંચ સીની બે ઘાત. ચાલો સરખા સરખા પદ આપણે લખી નાખીએ. તો અહીંયા પાંચ એ જો છે એવું બીજું પદ તો કે ના, તો બરાબર પાંચ એની બે ઘાત. હવે પાંચ એ બી પાંચ એ બી પાંચ પાંચ એ બી નો પાંચ એ બી સાથે એટલે દસ પ્લસ દસ એ બી થઈ જશે. પછી પાંચ એસી અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ, તો બે ઉડી જશે, પાંચ એસી પાંચ એસી વાળું, તો માઇનસ પાંચ બી પાંચ બીની બે ઘાત, પાંચ બીસી પ્લસ અને પાંચ બીસી માઇનસ, આ બે પદ ઉડી જશે અને માઇનસ પાંચ સીની બે ઘાત. ચાલો હવે આમાંથી સામાન્ય શું નીકળશે? તો કે પાંચ નીકળશે, તો કે પાંચ કૌંસમાં શું વધશે? એ વર્ગ, આ માઇનસ બી વર્ગ અને આ માઇનસ સી વર્ગ, અને અહીંયા પાંચ દૂ દસ થાય તો પ્લસ બે એ બી, આ આપણો જવાબ આવશે. પાંચ સામાન્ય નીકળે છે, એની બે ઘાત, બીની બે ઘાત, માઇનસ સીની બે ઘાત, પ્લસ બે એ બી. ચાલો પ્રકરણ નવ. એક લંબઘનના આધારનું ક્ષેત્રફળ એકસો પચાસ સેમી સ્ક્વેર છે અને તેનું ઘનફળ એક હજાર પાંચસો સેમી ઘન છે, તો લંબઘનની ઊંચાઈ મેળવો. તો સૌપ્રથમ અહીંયા શું આપી દીધેલું છે? છઠ્ઠો પ્રશ્ન, લંબઘનનું લંબઘનના આધારનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ કેટલું આપી દીધેલું છે? એકસો ને પચાસ સેમીની બે ઘાત. ચાલો આધાર એટલે શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે આ જે લંબઘન છે એના આધાર આધાર હશે એ એનું ક્ષેત્રફળ શું થાય? તો કે એકસો પચાસ સેમી, અને સૂત્ર શું થશે? એલ ગુણ્યા બી. ચાલો હવે શું આપી દીધેલું છે બીજું? તો કે લંબઘનનું ઘનફળ આપી દીધેલું છે. ઘનફળ કેટલું છે? એક હજાર પાંચસો સેમી ઘન. ચાલો હવે ઘનફળનું સૂત્ર શું થશે? તો કે એલ ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એકસો એક હજાર પાંચસો સેમી ઘન. ચાલો લંબાઈ ગુણ્યા પહોળાઈ આ આ કેટલું આપી દીધેલું છે? એકસો ને પચાસ, તો એકસો ને પચાસ ગુણ્યા ઊંચાઈ બરાબર એક હજાર પાંચસો. આ એચ સામાન્ય આના સૂત્રનો કર્તા કરીએ તો એક હજાર પાંચસો આ છેદમાં જતા રહેશે, જીરો જીરો ઉડી જશે, તો પંદર દસ એકસો ને પચાસ થશે. તો ઊંચાઈ એચ બરાબર કેટલી મળી જશે? દસ સેમી મળી જશે. આપણો જવાબ થઈ જશે. તો ઊંચાઈ કેટલી મળી જાય? દસ સેમી મળી જાય.
ચાલો, સાતમો પ્રશ્ન, એક સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બસો પચાસ સેમી સ્ક્વેર છે, તેના એક વિકર્ણની લંબાઈ પચીસ સેમી હોય તો બીજા વિકર્ણની લંબાઈ શોધો. ચાલો, તો સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર સાત જોઈએ. તો સમબાજુ ચતુષ્કોણ છે, તો કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બસો ને પચાસ સેમી સ્ક્વેર છે. ચાલો, તો આનું સૂત્ર શું થશે? તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર તો એકના છેદમાં બે ગુણ્યા D one into D two, એટલે કે પેલો વિકર્ણ આ બીજા વિકર્ણ બસો ને પચાસ સેમી એમને, આ એકના છેદમાં બે એમને, ડી વન એટલે પેલા વિકર્ણનું માપ કેટલું આપેલું છે? પચીસ સેમી, તો અહીંયા પચીસ અને ડી ટુ આપણે મેળવવાનું છે બસો ને પચાસ એમને. આ સામેની સાઈડ જવા દો તો ડી ટુ ને કરતા કરો એટલે બસો પચાસ આ બે સામેની સાઈડ ગુણાઈ જશે અને આ પચીસ એના છેદમાં આવતા રહેશે. તો પચીસ દસ બસો પચાસ થશે, દસ દુને વીસ, તો વીસ સેમી આપણો જવાબ આવશે. એટલે આપણે કહી શકીએ કે બીજા વિકર્ણની લંબાઈ કેટલી છે? વીસ સેમી છે. ચાલો, પ્રકરણ નંબર દસ જોઈએ. એમાં આઠમો પ્રશ્ન, સાદુરૂપ આપો અને પરિણામને ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવો. ચાલો, તો એમાં પ્રશ્ન નંબર આઠ, આઠની પાંચ ઘાત ભાગ્યા આઠની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા આઠની બે ઘાત. આઠની પાંચ ઘાત આ ભાગાકાર છે એટલે ક્યાં જવા દેવાનું? છેદમાં માઇનસ ત્રણ ઘાત ગુણ્યા આઠની બે ઘાત એમને. ચાલો, આધાર સરખો હોય ને ભાગાકાર હોય તો ઘાત ઘાતની શું થાય? બાદ બાકી થાય. તો આઠની પાંચ ઓછા, હવે આ માઇનસ ત્રણ તો એમનામ ગુણ્યા આઠની બે ઘાત એમને, તો આઠની પાંચ ઘાત એમને માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ ત્રણ ગુણ્યા આઠની બે ઘાત. ચાલો, આઠની પાંચ ને ત્રણ આઠ એટલે આઠની આઠ ઘાત ગુણ્યા આઠની બે ઘાત. આધાર સરખો હોય અને ગુણાકાર હોય તો ઘાત ઘાતનો શું થશે? સરવાળો. તો આઠની આઠ પ્લસ બે એટલે દસ ઘાત થશે. તો આઠની દસ ઘાત આપણો જવાબ આવશે. શું આવશે? આઠની દસ ઘાત આપણો જવાબ આવી જશે. ચાલો, પ્રશ્ન નંબર નવ, કિંમત શોધો. પ્રશ્ન નંબર નવ, કિંમત શોધો. બે ની જીરો ઘાત પ્લસ ત્રણની માઇનસ એક ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત. ચાલો, કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત હોય એટલે શું આવે? એક પ્લસ ત્રણની એક ઘાત માઇનસ એક ઘાત છે એટલે એકના છેદમાં ત્રણ લખી નાખવાનું, એકના છેદમાં ત્રણની એક ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત. ચાલો, હવે શું કરવાનું? અહીંયા ત્રણ છે તો છેદ સરખા કરવો પડશે, તો અહીંયા ત્રણ વડે ગુણવું પડશે અને ત્રણ વડે ભાંગવું પડશે. તો કે અહીંયા એક ગુણ્યા ત્રણ પ્લસ એક એમ ને એમ છેદમાં ત્રણની એક ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત. ત્રણ એકા ત્રણ અને ત્રણની એક ચાર, તો ચારના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણની બે ઘાત. અહીંયા એક ઘાત છે અને અહીંયા બે ઘાત છે. આધાર સરખો હોય અને ભાંગાકાર હોય, આ ભાંગાકારમાં છે એટલે ઘાતની શું થશે? બાદબાકી થશે. તો બે માંથી એક જશે તો એક વધશે. તો શું થશે? ચાર ગુણ્યા ત્રણની એક ઘાત વધશે, ચાર તેરીને બાર, તો આ બાર આપણો જવાબ આવશે. એટલે નવમાં જવાબ શું આવશે? બાર આવશે. પ્રશ્ન નંબર દસ, કિંમત શોધો. શું આપ્યું છે? પ્રશ્ન નંબર દસ, કિંમત શોધો. પાંચની માઇનસ ત્રેવીસ ઘાત પ્લસ ચારની માઇનસ દસ ઘાત પ્લસ ત્રણની એકવીસ ઘાત આખાની જીરો ઘાત. જો અહીંયા છે એ સાદુરૂપ આપવા જવાય નહીં. કેમ? કારણ કે આખા કૌંસની જીરો ઘાત છે. શું છે? આખા કૌંસની જીરો ઘાત. તો કોઈ પણ જે સંખ્યા આપેલી હોય કે પદાવલી આપેલી હોય એની જીરો ઘાત હોય એટલે એનો જવાબ કેટલો આવે? એક. શું આવે જવાબ? એક આવશે. શું આવશે જવાબ? એક. ચાલો, પ્રકરણ નંબર અગિયાર જોઈએ કે એક મકાન બનાવ બનાવતા વીસ મજૂરોને વીસ દિવસ લાગે છે, તો તે જ મકાન પચીસ મજૂરો બનાવે તો કેટલા દિવસ લાગે? તો સૌપ્રથમ જો અહીંયા વીસ મજૂરો છે અને વીસ દિવસ લાગે છે. હવે મજૂરોની સંખ્યા વધારી દઈશું તો એના માટે જે જેટલા દિવસોમાં કામ થતું એ ઓછા દિવસોમાં થાય છે. કેમ? કારણ કે મજૂરોની સંખ્યા આપણે વધારી દીધી છે. તો ચાલો, તો આ વ્યસ્ત પ્રમાણ થયું. તો અગિયારમો પ્રશ્ન, તો આપણને સૂત્ર યાદ હોવું જોઈએ, A one into B one બરાબર A two into B two. ચાલો, એ વન શું થશે? તો કે વીસ મજૂરો અને બી વન વીસ દિવસ બરાબર. હવે એ ટુ તો કે પચીસ અને બી ટુ આપણે મેળવવાના છે. તો આને સૂત્રનો કરતા કરીએ બી ટુ ને, તો બી ટુ બરાબર વીસ ગુણ્યા વીસ ના છેદમાં પચીસ. ચાલો, પાંચ પચો પચો પચીસ ને પાંચ ચાર વીસ, પાંચ ચાર વીસ, ચોકે ચોકે સો. તો આપણે કહી શકીએ કેટલા દિવસ લાગશે? જો પચીસ મજૂરો આવે, એ મકાન બનાવવા માટે પચીસ મજૂરો આવે તો એના માટે લાગતા દિવસોની સંખ્યા સોળ થઈ જાય. એટલે આપણો જવાબ શું આવે? સોળ આવે.
ચાલો પ્રશ્ન નંબર બાર કે પાંચ માણસોને એક કામ કરતા બાર કલાક લાગે છે. શું કીધું છે? પાંચ માણસો છે અને એક કામ કરતા બાર કલાક લાગે છે, તો તે જ કામ બાર માણસો કરે તો તે કેટલા કલાકમાં પૂરું થશે એ આપણે મેળવવાનું છે. તો અહીંયા જો પાંચ માણસો છે અને એક કામ કરવા માટે બાર કલાક લાગે છે. હવે માણસોની સંખ્યા વધારી દઈશું તો અહીંયા કલાકારનો સમય કેવો થઈ જશે? ઓછો થઈ જશે. ઓછો થઈ જાય એટલે એનો મતલબ એમ થાય કે આ વ્યસ્ત પ્રમાણ છે. તો બારમામાં શું આવશે? તો સૂત્ર આપણને બધાને યાદ જ છે કે વ્યસ્ત પ્રમાણનું A one into B one બરાબર A two into B two. ચાલો તો હવે અહીંયા એ વન શું થઈ જશે? તો કે પાંચ માણસો અને સમય બી વન, બી વન કેટલું છે? તો કે બાર બરાબર એ ટુ, એ ટુ એટલે બાર માણસો અને બી ટુ આપણે મેળવવાનો છે, એટલે કે કેટલા કલાકમાં કામ પૂરું કરશે. તો બી ટુ ને સૂત્રનો કર્તા કરીએ બરાબર, તો સૂત્રનો કર્તા કરશું તો પાંચ ગુણ્યા બાર એના છેદમાં બાર, તો બાર બાર ઉડી જશે, તો એ કામ પાંચ કલાકમાં પૂરું કરશે. જો બાર માણસો હશે તો એ કામ કેટલા કલાકમાં પૂરું કરશે? તો કે પાંચ કલાકમાં. ચાલો પ્રકરણ નંબર બાર જોઈએ કે અવયવ મેળવો. શું કીધો છે? અવયવ મેળવવાનું કીધો છે. તો તેરમો પ્રશ્ન કે આઠ ઓછા સોળ એ પ્લસ આઠ એની બે ઘાત. ચાલો આઠ એની બે ઘાત. તો હવે અહીંયા શું કરશું? સૌ પ્રથમ અહીંયા આપણે છે ને પહેલા તો આ પદાવલીને ક્રમમાં ગોઠવી દઈશું. તો કે આઠ એની બે ઘાત માઇનસ સોળ એ પ્લસ આઠ. ચાલો હવે અહીંયા જો આઠ સામાન્ય નીકળે, શું થાય છે? આઠ સામાન્ય નીકળે છે, આઠ સામાન્ય કાઢી લઈએ, એ વર્ગ માઇનસ અહીંયા બે અઠા સોળ થશે તો બે એ પ્લસ એક. હવે અહીંયા શું કરશું? તો કે આ જુઓ એ વર્ગ ઓછા ટુ એ પ્લસ એ, તો આ એક પ્રકારનું નિત્યસમ છે, છે કે નહીં નિત્યસમ? જો તમને યાદ હશે કે એક્સ વાળું યાદ હશે તો કે એક્સ ઓછા વાય આખાનો વર્ગ બરાબર શું થાય આનું નિત્યસમ? તો કે એક્સ વર્ગ minus two X Y plus Y નો વર્ગ. એ જ રીતના અહીંયા એ જ રીતનું સૂત્ર થશે, આઠ એનો વર્ગ માઇનસ બે કૌંસમાં બી ની જગ્યાએ એક થશે તો કે એ ઇન્ટુ એક પ્લસ અંતિમ પદ એકનો વર્ગ. ચાલો આઠ એમ નામ, તો અહીંયા એ એ માઇનસ એ માઇનસ એટલે કે એ ઓછા એક થશે, શું થશે? એ ઓછા એક એનો વર્ગ થશે. શું થશે? એ ઓછા એકનો વર્ગ થશે.
ચાલો હવે પ્રશ્ન નંબર ચૌદ, અવયવ મેળવો. પાંચ એ પ્લસ એ ની ત્રણ ઘાત માઇનસ પંદર માઇનસ ત્રણ એ ની બે ઘાત. તો સૌપ્રથમ આપણે લખી નાખીએ કે પાંચ એ પ્લસ એ ની ત્રણ ઘાત માઇનસ પંદર માઇનસ ત્રણ એ ની બે ઘાત. ચાલો હવે સૌપ્રથમ સામાન્ય કાઢી લઈએ. તો ક્રમમાં ગોઠવી નાખીએ. એ ની ત્રણ ઘાત માઇનસ ત્રણ એ ની બે ઘાત પ્લસ પાંચ એ માઇનસ પંદર. આ બંનેમાં સામાન્ય, આ બંનેમાં સામાન્ય. તો અહીંયા શું નીકળશે? એની બે ઘાત સામાન્ય નીકળી જશે. તો કે હા, એની બે ઘાત સામાન્ય નીકળી જશે. તો અહીંયા શું વધશે? એ ઓછા ત્રણ, એ ઓછા ત્રણ વધશે, પ્લસ અહીંયા શું વધશે? પાંચ સામાન્ય નીકળશે. પાંચ સામાન્ય નીકળે તો શું વધે? એ ઓછા, અહીંયા પાંચ તેરી પંદર, પાંચ તો સામાન્ય નીકળી ગયા, તો શું વધ્યા? ત્રણ. તો આખા કૌંસમાંથી હવે એ ઓછા ત્રણ, એ ઓછા ત્રણ સામાન્ય કાઢી લઈએ. શું વધશે? એ વર્ગ વત્તા પાંચ. આ આપણો જવાબ આવશે. શું આવશે? એ માઇનસ ત્રણ એ વર્ગ પ્લસ પાંચ આપણો જવાબ થશે. પંદરમો પ્રશ્ન. પંદરમો પ્રશ્ન શું આપેલો છે કે એ વર્ગ ઓછા એ માઇનસ બાર, એના અવયવ મેળવવાના છે. એ વર્ગ ઓછા એ માઇનસ બાર. તો બારના આપણે એવા ભાગ કરવાના કે માઇનસ એ આવે. તો બારના ભાગ પાડી દઈએ, ચાર તેરીને બાર. મોટા પદને મધ્યમ પદને એટલે માઇનસ અને નાના પદને એનાથી વિરુદ્ધ એટલે પ્લસ. તો એ વર્ગ ઓછા હવે ચાર એ પ્લસ ત્રણ એ માઇનસ બાર. આ બે પદમાંથી આ બે પદમાંથી સામાન્ય કાઢી લઈએ. તો અહીંયા શું નીકળશે? એક એ નીકળશે. અહીંયા શું વધશે? એ ઓછા ચાર વધશે. અહીંયા પ્લસ શું નીકળશે? ત્રણ, કારણ કે અહીંયા ત્રણ ચાર બાર થાય, ત્રણ ત્રણ નીકળી જશે, તો કે ત્રણ. અહીંયા શું વધશે? એ ઓછા, હવે અહીંયા શું વધશે? તો કે ત્રણ તો નીકળી ગયા સામાન્ય, તો ચાર. હવે આખા કૌંસમાંથી એ માઇનસ ચાર, એ માઇનસ ચાર સામાન્ય કાઢી લઈએ. તો કે એ માઇનસ ચાર વચ્ચે શું? એ પ્લસ ત્રણ. તો એ પ્લસ ત્રણ આપણો જવાબ આવી જશે. એટલે આના અવયવો કયા મળી જાય? તો કે એ માઇનસ ચાર અને એ પ્લસ ત્રણ આપણો જવાબ થઈ જશે. સોળમો પ્રશ્ન, એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ માઇનસ બાર છે. તો આપણે આના અવયવ મેળવી લઈએ કે સોળમો પ્રશ્ન, એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ માઇનસ બાર, આના અવયવ મેળવવા હોય તો બારના આપણે એવા ભાગ કાઢવાના કે માઇનસ ચાર એક્સ આવે. તો બારના આપણે ભાગ પાડી દઈએ તો છ દુ બાર થશે. મોટા પદને મધ્યમ પદની અને નાના પદને એનાથી વિરુદ્ધ. ચાલો હવે એટલે એક્સ વર્ગ માઇનસ છ એક્સ પ્લસ ચાર એક્સ માઇનસ બાર. ચાલો રેડી, એટલે સોરી અહીંયા બી આવશે, બી બે એક્સ. આ બે પદમાં સામાન્ય, આ બે પદમાં સામાન્ય. અહીંયા શું નીકળશે? એક્સ. અહીંયા શું વધશે? એક્સ ઓછા છ પ્લસ અહીંયા શું નીકળશે? બે છ બાર થશે તો બે બે નીકળી જશે સામાન્ય, તો કે હા બે. અહીંયા એક્સ ઓછા છ, તો આખા પદમાંથી હવે એક્સ માઇનસ છ એક્સ માઇનસ છ સામાન્ય કાઢી લઈએ તો એક્સ માઇનસ છ, અહીંયા શું વધશે? એક્સ પ્લસ બે, તો એક્સ પ્લસ બે આપણો જવાબ. એટલે આના સામાન્ય અવયવ શું થશે? એક્સ ઓછા છ અને એક્સ પ્લસ બે જવાબ થશે. સત્તરમો પ્રશ્ન, અહીંયા ભાગાકાર કરો. પાંત્રીસ એક્સ ની બે ઘાત વાય ની ચાર ઘાત અને ઝેડ ની પાંચ ઘાત ભાંગ્યા પાંચ એક્સ વાય ની બે ઘાત ઝેડ ની ચાર ઘાત. તો અહીંયા શું આપેલું છે? પાંત્રીસ એક્સ ની બે ઘાત વાય ની ચાર ઘાત ઝેડ ની પાંચ ઘાત ભાંગ્યા પાંચ એક્સ વાય ની બે ઘાત ઝેડ ની ચાર ઘાત. ચલો રેડી, તો અહીંયા પાંચ સત્તા પાંત્રીસ થશે, તો અહીંયા સાત, અહીંયા એક્સ ની બે ઘાત, અહીંયા એક્સ ની બે ઘાત, અહીંયા એક્સ ની બે ઘાત, અહીંયા એક્સ ની એક ઘાત, એટલે એક ઘાત વધશે એક્સ ની એક ઘાત, અહીંયા વાય ની બે ઘાત, અહીંયા વાય ની ચાર ઘાત, એટલે બે હજુ વધશે તો વાય ની બે ઘાત, અહીંયા ઝેડ ની ચાર ઘાત, અહીંયા ઝેડ ની પાંચ ઘાત, એટલે એક ઘાત વધશે. તો જવાબ આનો શું આવી જશે કે સાત એક્સ વાય ની બે ઘાત ઝેડ, સાત એક્સ વાય ની બે ઘાત ઝેડ, આ આપણો જવાબ આવી જશે. ચાલો અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનું છે, ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.